બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. ને આજ તો મહાશિવરાત્રિ છે, એટલે મહાશિવરાત્રિની બધાને શુભકામનાએ. બિસ્કિટ ખાય, દૂધ પીવે. આવી એટલે પગમાં આળોટવા મારા ઘોડિયામાંથી હેઠા ઉતરી ગયા. વહેલા જાવ એટલે જાગે, એટલે ઘોડિયામાં હુડાઈ દો એટલે હુઈ જાય. પછી જો અડધું ચોમાસું, અડધો શિયાળો અને અડધો ઉનાળામાં તો બધાની તબિયત ખરાબ થઈ ગઈ, કા બેન?
કાળસો કોને મારે? આપણે આવી ગયા છીએ એટીએમ. તો તો આપણે ઉપાડી લીધા છે એટીએમમાંથી.
તન તન સબસ્ક્રાઇબ
હું તો એમ
એમ જાશો ને તને સબસ્ક્રાઇબ. બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. ને આજ તો મહાશિવરાત્રિ છે, એટલે મહાશિવરાત્રિની બધાને શુભકામનાએ. અને આજ તો જો હજી તો ગૌશાળાથી આવીશું, હજી બધું કામ બાકી છે. હાલે બિસ્કિટ ખાય, દૂધ પીવે. આવી એટલે પગમાં આળોટવા મારા ઘોડિયામાંથી હેઠા ઉતરી ગયા. વહેલા જાવ એટલે જાગે, એટલે ઘોડિયામાં હુડાઈ દો એટલે હુઈ જાય. પછી જો જાગે બે, હે દીકુ જાગી? મેં તો બાપા સીતારામ કીધું કીધું બે કીધું બાપા સીતારામ. અડધું ચોમાસું, અડધો શિયાળો અને અડધો ઉનાળામાં તો બધાની તબિયત ખરાબ થઈ ગઈ, કા બેન? કા અમે તેજસ્વી બેનની પણ તબિયત ખરાબ થઈ ગઈ હતી, હવે તો સારું છે, કા કા તેજસ્વી?
દિલથી દાયર અને પેલા બાપા સીતારામ. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં ને મોજમાં જ રહેવાનું. વિડીયામાં કટક્યું ને બેઠા રહેજો. આગળનું કામ હું લઈએ એ હું તમને દેખાડીશ.
તો હવે હું ગૌશાળી થઈ ગયા, ગૌશાળી થઈ ત્યાં સાડા બાર થઈ ગયા ને પછી રાંધ્યું એટલે એક વાગ્યો છે. હવે હવે રોંઢો કરવા બેહવું છે, તો હાલો હવે આજ એક વાગી ગયો, રોંઢો કરવા બેસી જાય. હે હું લાવી? પેલા ધોવાની હોય એ બે ઊભી રે, ધોઈ દો, ઊભી રે, ઊભી રે. હાલે કૃષ્ણ ધોઈ નાખ તો. નહીં નહીં, પાણી લેતે લઈ ધોઈ તાર ખાઈ.
તો આપણે રોંઢો કરવા બેસી ગયા છીએ. તો ભાખરી, બટાટાનું શાક, ભૂંગળા, ભાત ને દાળ, દાળ ભાત ને બધું છે. અમારે તેજસ્વી બેન પાસ જરાક અત્યારમાં લઈ આવ્યા છે. તો હાલો આપણે હવે રોંઢો કરી લઈએ. રોંઢો કર્યા પછી જવું છે ચાપસ બેંકમાં. બેંકે તો નહીં, એટીએમ જવાનું છે.
જયા લખી.
એટલે એટીએમ હું લેવા જવાનું છે એ હું તમને પછી કહીશ. હજી નીતાને ખબર નથી કે એટીએમમાં હું શું લેવા જવાનું છે, નથી ખબર ને? તો એ આપણે એ હું આવીને પછી કહીશ શું લેવા જવાનું છે.
હું લેવા જાવ? કેમ?
એ એટીએમ જવાનું છે
હા, પણ હું લેવા તો
એ હું તને આવીને કહીશ.
હા,
તો હાલો આપણે પેલા હવે રોંઢો કરી લઈએ અને જઈએ પછી એટીએમ.
અત્યારે કઈ દો તમને કઈ વાંધો?
હે
અત્યારે કઈ દો તમને કઈ વાંધો?
અત્યારે હું લેવા કેવું
તો
એ આવીને કહીશ.
એમ કર
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
ઠીક.
તો હાલો હવે આપણે પેલા રોંઢો કરી લઈએ. ખાવા ખાવા માંડે ખરા કરતી તો પણ ખાને પેલા માગે ને પછી પછી બીજાને આપે, ખાતી નથી ને. હે મેં મેં કરા
ખા કે તો પપ્પાને ખાવ છું કે તો
ખાવા માંડ. તું કાળે છો લે, કોને મારે? લે ઓય લે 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 મે આય બાપા, ઓય બાપા, લે ઓય બાપા, સોટ તો ભરી ગઈ.
જો લો બાપ દીકરી બારે.
ઓય કોને મારે?
કોણ ખી કોણ ખીજાય તેજસ્વી?
ઓય ઓય બાપા,
તેજસ્વી કોણ ખીજાય? હે તેજસ્વી?
એ હમણાં સડાવી દે ને આમ ઝાપટ. મે મે
જો લો જો લો કેટલી ખાટી થાય તેજસ્વી.
મે મે મે
મારતા નહીં, મારતા નહીં, કુકરનું ઢાંકણું ન મારતા
મે
કે બેન. એ મારતા નહીં કે, મારતા નહીં કે.
ઓય બાપા, ઊભી કાઢી દા, ઊભી કાઢી દા, ઊભી કાઢી દા, વાગે ઈ. જઈએ છીએ આપણે હવે સાપ. એટીએમ લઈ લીધું છે આપણે તો, અને જઈએ છીએ ચાપર ને અમારા ધાર્મિક ભાઈ ગાડી હાંક્યા છે. તો જો આપણે રોંઢો પાણી કરીને આવી ગયા છીએ ચાપર ને ચાપર આવીને અમે માવો ખાવા ઉભા રહ્યા છીએ. એટલે જમીન તરફ ધાર્મિક ભાઈ ને ઉતાવળ હતી એટલે કે સરખો પાણી ન પીવા દીધું. એટલે હવે શું છે? હા, લબર્યું.
એટલે હવે અહીંયા અમે માવો ખાવા ઉભા રહ્યા છે ને હવે જવું છે સીધું એટીએમ. ધાર્મિક ભાઈ તો તમે માવો સોળી ગયો, એ ખાતા નથી, પણ આપણે મૂકો સોળી તો જો જેવો આવડે એવો ત્યાં આપણે વિડીયો શરૂ કરી દઈએ. તો હવે જઈએ છીએ આપણે એટીએમ પૈસા ઉપાડવા. આપણે આવી ગયા છીએ એટીએમ ને આપને એ કાંઈ આવડતું નથી એટલે ધાર્મિક ભાઈને હારે લાવ્યા છીએ. ધાર્મિક ભાઈ આપને શીખવાડ્યા છે, કારણ કે આ પહેલે વખત યુઝ કરીએ છીએ એટીએમનું. આવી રીતે ધાર્મિક ભાઈ આપને શીખવાડે છે. જોઈએ હમણાં હમ આવે કે નહીં. હા, આવ્યા તો છે. તો જો આપણે ઉપાડી લીધા છે એટીએમમાંથી. હવે જઈએ આપણે ઘરે. તો આવું કંઈક આવ્યું છે. પીવા જ્યાં હતા તે ધાર્મિક ભાઈ કે લાવો, એ કે તમે પાણી પીને આવો ને ત્યાં એક આજે ઉથલ મારું. તે આપણે પાણી પીવા ગયા ત્યાં અહીંયા પાણી પાણી કરી નાખ્યું, ઉથલને બદલે પાથલ કરી નાખ્યું. આવું છે અમારા ધાર્મિક ભાઈનું કામ. જો અમારા ધાર્મિક ભાઈને સવડો હાંકવા આપ્યું છું, એક ઉથલ મારી. જો આવા ખાડા પાડી દીધા. અને જો એરું રેલા જેમ આડો અવળો હાંકી નાખ્યું. ભાઈ કે આવડે છે, આપણે એને સવડો મારવા આપ્યું, ત્યાં ઊંધા શાહના સવડે હાંકી નાખ્યું. જો આવી રીતે અમારે ધાર્મિક ભાઈ સવડે હાંક્યો. આ માથીની લેવલ થાય તો છે. વાગી ગયા છે હાલના હાડા છે. સા હું હે સા ધોળાણી હે જરાક સા ધોળાણી એટલે આમ જો એ કે છે પગ ઉપર સા ધોળાણી એટલે ક્યાં બટા, ક્યાં ધોળી મેં, ક્યાં સા ક્યાં ધોળાણી, હમ સા ક્યાં ધોળી મેં? સા પગ ઉપર ધોળે ને એટલે બતાવે છે. હા, હેઠે ધોળે. તો હાન પડી ગઈ છે અને આપણે વાળું કરવા બેસી ગયા છીએ અને નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ.
અત્યારમાં
અત્યારમાં જ ત્યાં હાજે નહીં આપણે આખું જે ખેતરમાં કામ કરતા હોય એટલે ધૂળવાળા બગડ્યા એટલે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા.
હા, પણ અત્યારમાં ભલે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા, પણ તમે ઓલું કહેતા હતા ને તને સબસ્ક્રાઈબ
હું
ઉભા રહો, પેલા હરખું બોલવા દો પછી.
આ બોલ કઈ કે છે હવે. હું હું કહેતો હતો
સરપ્રાઈઝ, હું સરપ્રાઈઝ આપવાના હતા તે એમ બોલવા જતા કાંઈક તોતડું બોલાઈ જાય.
શેની
તાર શું છે તો તેજસ્વી?
સરપ્રાઈઝ?
હા જો કે કેમ થાય તમારે?
સરપ્રાઈઝ કહેવાય ને, સરપ્રાઈઝ, સરપ્રાઈઝ ને સરપ્રાઈઝ.
આપણી બોલવા જતા.
સરપ્રાઈઝમાં એવું હતું, બપોરે એટીએમ ગયો તો એ
હા, પણ એટીએમ જાવ છો ને તને સરપ્રાઈઝ.
મને ભૂલવાડી દે. સરપ્રાઈઝ એવી હતી કે આપણે ખાતું ખોલાવ્યું ને એનું તો
કે બેન બોલતા આવડતું નથી કે બેન સરપ્રાઈઝ. હવે હા બોલો.
સરપ્રાઈઝ એવી હતી કે આપણે ખાતું ખોલ્યું, હા લ્યો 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 હા લ્યો હાલ હાલો હાલો. સરપ્રાઈઝ એવી હતી, ખાતું ખોલાવ્યું ને
હા
એટલે એટીએમ આવ્યું હતું આપણે. એ એટીએમ મને યુઝ કરતા ન આવડે, કારણ કે કોઈ દી એટીએમ ગયો નહીં, એટલે એટીએમનું કાર્ડ કેમ નાખવું, કેમ નંબર દબાવવાના આવે, શું કરવાના આવે ને પૈસા કેમ એટીએમ નાખ્યા પૈસા આપણે લેવા પડે એ કાંઈ આવડતું નહોતું. એટલે ઓલા ધાર્મિકને હારે લઈ ગયો, આપણો પગાર નખાઈ ગયો હતો ને સંસ્થાનો જે કામ કરીએ એ પગાર ખાતામાં પડ્યો, એટલે એટીએમથી ઉપાડવાનું હતું.
હા હા
આપણે દર વખતે બેંકે જઈને આપણે લખીને આપી દઈએ કે નહીં, એને પગાર આપી દેતા.
આ જો માં દાણું. હા
હવે એટીએમ આવી ગયું, એટીએમ થી ફાવતું નહોતું, એટલે એટીએમ થી પૈસા ઉપાડવા ગયો હતો.
છે.
એટલે સાત હજારની જરૂર હતી, એટલે સાત હજાર રૂપિયા ઉપાડ્યા. આ સરપ્રાઈઝ બીજું કાંઈ આવું છે ભાઈ.
હા, બોલતા આવડે નહીં ને આવું સરપ્રાઈઝ સરપ્રાઈઝ એવું છે બધું.
એટલે આવું હતું.
હાલો તો હવે બધા વાળું કરવા દૂધ ને સકરિયા. આજ તો મહાશિવરાત્રી છે એટલે સકરિયા તો ખાવા પડે.
હા, એટલે જો બટાટાનું શાક, રોટલા, સકરિયા, જોવા કપલેટે કરીને છે સુંદર કરીને સકરિયા.
અને આ સકરિયા છે પાછા, દૂધ નાખવાનું છે હવે,
એટલે દૂધ નાખીને હવે ખાવાનું છે. તો હાલો તમે બધા વાળું કરવા. અને અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો તો કે ગમ્યો જ હશે. હું કહેવાનું સરપ્રાઈઝ
કાંઈ નહીં હવે.
સરપ્રાઈઝ.
હા,
એટલે વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો અમારો ગમ્યો હોય તો અમારા વિડીયોને
લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો અને ઓલો બે લાઈક દબાવવાના આવે એ ભૂલતા નહીં.
અને સબસ્ક્રાઈબ કરી નાખજો, ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો ફોલો કરી નાખજો. તો મળશું નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને દિલથી બાપા સીતારામ.